બોલો જીની શાસન દેવ કી. આચાર્ય દેવ શ્રી જય ધર્મ સુરીશ્વર મહારાજા પન્યાસજી શ્રી નયન રત્ન વિજય મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતો, સાધ્વીજી ભગવંતોના ચરણોમાં કોટી કોટી સહ વંદના, તેમજ પધારેલા સર્વે શ્રાવક શ્રાવિકાઓ, બાળકોને પ્રણામ. આપણી આ અનુષ્ઠાન શ્રેણી અને ચાતુર્માસ પ્રારંભથી જે શ્રેણી ચાલી રહી છે એમાં આજે પાંચમો અનુષ્ઠાન એટલે કે શત્રુંજય સત્કાર, શત્રુંજય વંદના આ પ્રોગ્રામમાં આપ સર્વે પધાર્યા છો. આપ સર્વેને આવકારી અને આપની અનુમોદના સાથે આપ ખૂબ ભાવથી પધાર્યા એ બદલ આપ સર્વેની ખૂબ ખૂબ અનુમોદના. ખરેખર જે અત્યારે ચાતુર્માસ બિરાજમાન આચાર્યદેવ જય ધર્મ સુરીશ્વર મહારાજ સાહેબની નિશ્રામાં અત્યારે આપણે પંચમેરુ તપ ચાલી રહ્યો છે. બીજા પણ અલગ અલગ લોકોના તપ હોય એ બધા જ તપસ્વીઓને તપોવન jain સંઘ વતી સાતા પૂછીએ છીએ, બધા જ તપસ્વીઓ સુખ સાતામાં સરસ. તેવી જ રીતે આજે આપણું જે આ અનુષ્ઠાન છે શત્રુંજય સત્કાર આદિશ્વર શણગાર, આ અનુષ્ઠાનના લાભાર્થી અમારા તપોવન jain સંઘના ટ્રસ્ટ મંડળ છે. ખરેખર આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર કે અમને પણ આ એક લાભ બધા વતી મળ્યો એ બદલ ગુરુ ભગવંતોના આશીર્વાદ, દાદાની કૃપા અને આપ સર્વેના સહકાર સાથ સહકાર સાથે આપણે આ અનુષ્ઠાન પણ માણશું. સાથે આજે બહેનોની અને બાળકોની શિબિર પણ છે. એ શિબિરના લાભાર્થી પરિવાર માતુશ્રી શાંતાબેન હંસરાજ ખીમસિયા, ગામ ગોઈંજ, હાલ જામનગર, આ પરિવારની પણ ખૂબ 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 અનુમોદના કરીએ છીએ કે આપે આ તપોવન jain સંઘની અંદર આ શિબિરમાં પણ આપે લાભ લીધી લીધો એ બદલ. સાથે આજે પંચમેરુ તપ બ્યાસણા, આ બ્યાસણાનો લાભાર્થી પરિવાર અરિહંત પરિવાર, ખરેખર આ અરિહંત પરિવારની જેટલી પણ અનુમોદના કરીએ એટલી ઓછી છે. આજે આપણા તપોવન jain સંઘના સ્થાપનાને લગભગ દોઢ વર્ષ થતાં, દોઢ વર્ષ પણ નથી થયું અને ત્યાં જ ગુરુ ભગવંતોના આશીર્વાદ સાથે એક ચરનીપાડામાં ઓર્ચિડ રેસિડેન્સીની અંદર આજે ગુરુ ભગવંતોના આશીર્વાદ સાથે એક નૂતન જિનાલયનું મંડાણ થઈ ગયું અને એને આજે ખનન વિધિ પણ થઈ ગઈ. ખૂબ સારા એવા ભાવ સાથે આ વિધિમાં અરિહંત પરિવાર દ્વારા કરવામાં આવી અને અરિહંત પરિવારે આ તપોવન jain સંઘની અંદર ખરેખર ખૂબ એવા લાભો લીધા છે. ગયા ગયા ગત ચાતુર્માસમાં પણ એમણે ખરે ઘણા બધા લાભો લીધેલા અને અહીંયાથી તકતી દાનમાં પણ એ લોકોનું નામ છે. અને ગુરુ ભગવંતોની નિશ્રામાં એ લોકોએ તો ખરેખર છરીપાલી સંઘ કરાવેલો છે, નવાણું યાત્રા કરાવેલી છે અને ઉપધાન તપના પણ કરાવેલું છે. અને એ પરિવારની એક વિશેષતા એ છે, મુકેશભાઈ ખરેખર જ્યારે કોઈ અનુષ્ઠાન યા કોઈ આ મોટું સત્કાર્ય કરવા જાય તો એ પહેલાં પોતે કરે. જેવી રીતે ઉપધાન તપ કરાવવા હતા તો પહેલાં પોતાએ ઉપધાન કર્યું અને પછી આ અનુષ્ઠાન કર્યું. એવી રીતે નવાણું પણ એમણે પહેલાં પોતે કરી અને પછી આ નવાણું યાત્રા કરાવી. એટલે કે એ યાત્રા દરમિયાન કઈ રીતે બધાના ભાવ ભળે, કઈ રીતે ઉલ્લાસ સાથે આ કરી શકીએ એ આપણે પોતે અનુભવ્યું હોય અને એ કરાવીએ તો એ ખૂબ દીપી ઉઠે અને એ રીતે આ પરિવારે કરાવે છે. એ પરિવારની પણ ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. સાથે આપણે આજે આ શત્રુંજય સત્કાર આદેશ્વર શણગાર ગુરુ ભગવંતોના મુખે આપણે સાંભળશું અને આપણે બધાએ ખૂબ ભાવ સાથે આ અનુષ્ઠાનમાં સહભાગી થશું. સાથે સાધુજી ભગવંતોએ પણ ખરેખર જ્યારથી અહીં ચાતુર્માસ બિરાજમાન થયા છે, બહેનો પણ ખૂબ ઉત્સાહ આનંદ છે કે આ વખતે આ સાધુજી ભગવંતો બધાને જોડી રહ્યા છે. જે બહેનો કદાચ હજી ન જોડાણા હોય તો હજી એ થોડો મોકો છે, થોડા બે ચાર આ રવિવારીય અને હજી પંદર વીસ દિવસ છે, તો આપ બધાએ જે ન જોડાણા હોય એ પણ જોડાજો અને આપ જોડાશો, અહીં જશો તો આપના પણ હૃદયના ઉદ્ગાર ઓર વધશે. તો બધાને વિનંતી છે, આ અમૂલ્ય લાભ આપણે મળ્યો છે એ તક આપણે છોડવાની નથી. તો બધાને અને ગયા ગઈકાલે પરમ દિવસે અમે જ્યારે અહીંથી ગુરુ ભગવંતોને વંદન કરવા અને આપણે ગોપાલનગર jain સંઘની પ્રતિષ્ઠાનો મુહૂર્ત લેવા ગયા ત્યારે ખરેખર આ અચાનક એવું ચરનીપાડા જિનાલયનું પણ મુહૂર્ત મળી ગયું અને આ મંડાણ થઈ ગયા. એટલા બધાય ફાસ્ટ થઈ રહ્યું છે કે આપણા એવા પુણ્યોદય હોય ત્યારે જ આવું અચાનક આવું સરસ સુકૃત આપણા સંઘમાં મળી રહ્યું છે. તો આ બધાય આપણે બધાયના પુણ્યોદય થઈ રહ્યું છે. તો બધાને ભાવથી આપણે વિનંતી કરશું, પ્રેરણા કરશું કે આપ બધા જ આ ભાવમાં ભાવધારામાં આગળ વધીએ એવી અભ્યર્થના સાથે બોલો જીન શાસન દેવ કી.
એમાં નાની નાની બાળિકાઓ, શ્રીહરિ બિલ્ડિંગ અને આજુબાજુની બિલ્ડિંગની બાળિકાઓ એક સુંદર નૃત્ય લઈને આ શત્રુંજય શણગાર આદેશ, શત્રુંજય સત્કાર આદેશ્વર શણગાર આ કાર્યક્રમ માટે નાની બાળિકાઓ એક સરસ મજાના નૃત્ય સાથે પધારી રહી છે. બાળિકાઓને આપણે જોરદાર એક તાળીઓથી વધાવશું. ભાવતું ભોજન, એક કરોડ આપણે સાધર્મિકોને ભાવતું ભોજન કરાવીએ, જે ભાવતી મીઠાઈઓ, ભાવતા ફરસાણ, એવા સુંદર મજાના ભોજન સાથે એક કરોડ સાધર્મિકોને જે ભોજન કરાવવાથી જે પુણ્ય બંધાય ને, એટલું ખાલી પુણ્ય શત્રુંજયની ગોદમાં જઈને આપણે એક ઉપવાસ કરીએ ને એના જેટલું પુણ્ય બંધાય છે. આવો સુંદર મજાનું શત્રુંજય ગિરિરાજ આપણને મળ્યું છે. એકવાર જોરદાર જયનાથ બોલો શ્રી.